હાલો મિત્રો, આ છે અમારો શેત્રુંજી ડેમનો પટ. તો હજી ડેમ ઘણો ખાલી છે અને સામે ડુંગર બતાવીને એ હસ્તગીરી ડુંગર છે. તો આ હસ્તગીરી ડુંગર ઉપર જૈન દેરાસર છે ને સામું ડુંગર દેખાય ને આખો આસો આસો એ પાલીતાણા ડુંગર બતાય. અને આજે અમે આવ્યા છીએ અયાવેજ. અયાવેજમાં ખોડિયારમાંનું મંદિર છે. તો હમણાં માતાજીના દર્શન કરીએ અને હજી ડેમ પણ તમને અમે ડેમની અંદર ઉતરીને તમને ડેમ બતાવીશું. હાલો મિત્રો, આવી ગયા આપણે અયાવેજ અને આ છે માતાજીનું મંદિર, ખોડિયારમાંનું મંદિર. તો આપણે અંદર જઈને બધા વિગતવાર દર્શન કરીએ. તો જોતા રહેજો અમારો આ પૂરેપૂરો વિડીયો. તો સામે આપણે આ દરવાજામાંથી દાખલ થવાનું છે.
આપણને પારકા જન્મ.
એમ નહીં, પણ તો એ દેવા જ પડે એમ.
એટલે બધા વચ્ચે એક જ. હા, તો પછી.
હાલો અંદર જઈએ મિત્રો. તો આ ગેટ છે, આની ઉપર પેલા આવી રીતે પતરા નહોતા ફિટ કરેલા, એમનો ખુલ્લો દરવાજો હતો, ડેલો. તો આ માતાજીના મંદિરનો દ્વારનો ડેલો છે. એટલે એકમાં પછી છે નીકળી.
હાલો મિત્રો, આ છે સેલ્ફી પોઈન્ટ માં આઈ શ્રી ખોડિયારમાં અયાવેજ અને પાછળ ડેમ છે મિત્રો, અમારો શેત્રુજી ડેમ, ભાવનગરની જીવાદોરી. અને સામે જે બતાય છે એ ડુંગર હસ્તગીરીનો ડુંગર છે અને આપણે પહેલા પણ બતાવ્યો. તો હવે આપણે આ ખોડિયાર મંદિરના જુદા જુદા લોકેશનો તમને હમણાં બતાવીએ. હાલો મિત્રો, આ છે રસોડું. અહીંયા કોઈ માતાજીની લાપસી લઈને આવ્યું હોય તો એ વ્યવસ્થા છે. અહીંયા પાણીની ફૂલ સગવડતા છે. હાલો મિત્રો, આ છે પાણીનું પરબ. આ છે મિત્રો વિશ્રામ ગૃહ છે, એટલે કે અહીંયા ગેસ્ટ હાઉસ જેવું કહેવાય, યાત્રાળુઓને રહેવા માટેનું. આ છે મિત્રો કાળ ભૈરવ દાદાનું મંદિર, મહાકાળીમાં, સુરાપુરા દાદાના પાળિયા. જો મિત્રો, સાગર અને અન્ન ક્ષેત્ર પણ અહીંયા ચાલુ છે યાત્રાળુઓ માટે. આ છે સામું રસોડું અને આ છે મંદિરની સામે લીમડો અને માતાજીના ત્રિશૂળ. આમું મંદિર બતાય. તો ચાલો જઈએ હવે આપણે મંદિરમાં માં ખોડિયાર માના દર્શન કરવા અયાવેજ. જો મિત્રો, મંદિરનો દરવાજો છે, અહીંયા એક સૂચના આવે છે કે શાંતિ જાળવો અને સ્વચ્છતા રાખો એવું આપણને કહે છે. તો આપણે ગમે ત્યાં ધામમાં જઈએ ત્યાં મિત્રો જ્યાં ત્યાં કચરો પાડવો નહીં એવો સંદેશ આપણને આપે છે. અને હવે આપણે જઈએ અંદર માતાજીના દર્શન કરવા માટે. જો મિત્રો, આ મંદિરની અંદરમાં ખોડિયારમાં બિરાજે છે, આપણે જઈએ તેમના દર્શન કરવા.
જો મિત્રો, રા નવઘણનો ફોટો છે આ, જુનાગઢના ધણી. આ જે ખોડિયારમાં નવઘણને સહાય કરી હતી એ ખોડિયારમાં છે આ. અને રા વંશના પરિવારો આ ખોડિયારને પૂજે છે. દેવાત બોદલ આહિરનું પણ અહીંયા ફોટો છે. આ માતાજીનો ઝૂલો છે. આ સાથે બેનું બેઠી છે માં ખોડિયારમાં. ચાલો મિત્રો, તો તમને અયાવેજ ખોડીયાર માતાજીના મંદિરના દર્શન કરાવ્યા. તો તમે અમારો આ વિડીયો જોયો આખો. પછી અહીંયા શેત્રુજી ડેમના કિનારા ઉપર જ આ મંદિર આવેલું છે અને બહુ રમણીય સ્થળ છે અને સામે હસ્તગીરીનો ડુંગર પણ બતાય છે. તો એ બધું તમે જોયું તો તમને મજા આવી છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.